આપ જોઈ રહ્યા છો આપણું ગુજરાત. સમાચારની શરૂઆત કરીએ જાહેરનામાથી. લોકસભાની ચૂંટણીને લઈને આવતીકાલ એટલે કે 12મી એપ્રિલે ચૂંટણીનું જાહેરનામું બહાર પડશે. નોંધનીય છે કે ગુજરાતની 26 બેઠકો માટે 7મી મેના રોજ ત્રીજા તબક્કામાં મતદાન યોજાશે. આ સાથે 7મી મેના રોજ ગુજરાતમાં પેટાચૂંટણી માટે પણ મતદાન થવાનું છે. રાજ્યમાં 26 lok sabha બેઠક અને 5 વિધાનસભાની બેઠક માટે ઉમેદવારી પત્રક ભરાશે. નોંધનીય છે કે ઉમેદવારી પત્રકો ભરવાનો અંતિમ દિવસ 19 એપ્રિલ રહેશે. રાજ્યમાં આવતીકાલે ચૂંટણી જાહેરનામું બહાર પડશે. ચૂંટણી જાહેરનામું બહાર પડવાની સાથે જ ઉમેદવારી પત્રકો ભરવાની શરૂઆત થશે. મહત્વનું છે કે ઉમેદવારી પત્રકો ભરવાનો અંતિમ દિવસ 19 એપ્રિલ રહેશે. નોંધનીય છે કે ચૂંટણી તારીખો જાહેર થતાની સાથે જ રાજ્યમાં આદર્શ આચાર સંહિતા અમલમાં આવી ગઈ છે. આ વખતે લોકસભાની ચૂંટણી 7 તબક્કામાં યોજાઈ રહી છે, જ્યારે ચૂંટણીના પરિણામો 4 જૂને જાહેર થશે. દેશમાં ચૂંટણીનો માહોલ જામ્યો છે. દરેક જિલ્લામાં વહીવટીતંત્ર પણ કામે લાગી ગયું છે. ગાંધીનગરમાં ચૂંટણીને લઈને વહીવટીતંત્ર સજ્જ થઈ ગયું છે. આવતીકાલે ચૂંટણી જાહેરનામું બહાર પડે તે પહેલાં જ તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. જાહેરનામું બહાર પડતા જ સ્ટેટિક સર્વેલન્સ ટીમ સક્રિય થશે. દરેક બેઠક દીઠ 4 સ્ટેટિક સર્વેલન્સ ટીમ કાર્યરત રહેશે. જોકે ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ રૂમ તથા એક્સપેન્ડિચર મોનિટરિંગ સેલ અત્યારથી જ શરૂ કરી દેવામાં આવ્યા છે. દેશભરમાં લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત કરાઈ છે. આ સાથે જ ગુજરાતની 26 lok sabha બેઠકો અને 5 વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણીની જાહેરાત પણ થઈ છે. લોકસભાની ચૂંટણી 7 તબક્કામાં યોજાઈ રહી છે, જ્યારે ચૂંટણીના પરિણામો 4 જૂને આવવાના છે. દેશમાં 19 એપ્રિલે પહેલા તબક્કા સાથે મતદાનની શરૂઆત થશે અને અંતિમ તબક્કો 1 જૂનના રોજ યોજાશે, જ્યારે ગુજરાતની 26 બેઠકો માટે 7મી મેના રોજ ત્રીજા તબક્કામાં મતદાન થશે. 7 મેના રોજ ગુજરાતમાં પેટાચૂંટણી માટે પણ મતદાન થવાનું છે. લોકસભાની સાથે ગુજરાતની 5 વિધાનસભા બેઠક પર પેટાચૂંટણીની પણ જાહેરાત કરાઈ છે, જેમાં વિજાપુર, ખંભાત, વાઘોડિયા, પોરબંદર, માણાવદર બેઠકોનો સમાવેશ થાય છે. 5 વિધાનસભા બેઠકની વાત કરીએ તો તેમાં વિજાપુર, ખંભાત, વાઘોડિયા, વિજાપુર કોંગ્રેસ પાસે હતી, ખંભાત કોંગ્રેસ પાસે હતી, વાઘોડિયામાં અપક્ષ હતા, પોરબંદરમાં કોંગ્રેસ હતા, માણાવદરમાં કોંગ્રેસના ફાળે ગઈ હતી 2022ની ચૂંટણીમાં. ચૂંટણી પંચ દ્વારા લોકસભાની તારીખોની જાહેરાત કરવાની સાથે જ વહીવટીતંત્ર દ્વારા આ તમામ તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. જ્યારે ગુજરાતમાં લોકસભાની 26 બેઠકો તેમજ વિધાનસભાની 5 બેઠકોની પેટાચૂંટણી યોજાવાની છે. ચૂંટણી પંચ દ્વારા રાજ્યમાં ત્રીજા તબક્કામાં 7મી મેના રોજ ગુજરાતની તમામ 26 lok sabha બેઠક પર શાંતિપૂર્ણ મતદાન થાય તે માટેની તૈયારીઓ હાલમાં ચાલી રહી છે. લોકસભાની ચૂંટણીના દિવસે લોકો વધુમાં વધુ મતદાન કરે તે માટે ગુજરાત સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં પણ આવ્યો છે.